એક લાંચિયો અધિકારી એસીબીના સકંજામાં આવ્યો. મહુવા તાલુકાની ગોપાલા ગ્રામ પંચાયતનો લાંચિયો તલાટી પકડાયો. લાભાર્થીનું જનધન યોજના અંતર્ગત આવાસ મંજૂર થયું હતું. નિયમ અનુસાર લાભાર્થીએ નાણાં મેળવવાનું ફોર્મ ભર્યું હતું અને બિલ પર સહી કરવા માટે દસ હજારની લાંચિયા તલાટીએ માંગ કરી હતી. આઠ હજારની લાંચ લેતા એસીબીએ કેયુર ગરાસિયાને રંગે હાથ ઝડપી લીધો. ત્યારે વધુ એક લાંચિયો અધિકારી એસીબીના છટકામાં. લાભાર્થીના ફોર્મ પર સહી કરવા માટે તેના દ્વારા લાંચ માંગવામાં આવી હતી. દસ હજારની માંગણી કરવામાં આવી તલાટી દ્વારા, જો કે આઠ હજારની લાંચ લેતા એસીબીએ તેને રંગે હાથ ઝડપ્યો. તો વધુ એક લાંચિયો અધિકારી એસીબીના સકંજામાં. મહુવા તાલુકાની ગોપલા ગ્રામ પંચાયતનો તલાટી કે જે પકડાયો છે. લાભાર્થીનું જનધન યોજના અંતર્ગત આવાસ મંજૂર થયું હતું. દસ હજારની લાંચ તેના દ્વારા માંગવામાં આવી હતી સહી કરવા માટે, જો કે આઠ હજારની લાંચ લેતા તે પકડાયો છે. બિલ પર સહી કરવા માટે દસ હજારની તેના દ્વારા માંગ કરવામાં આવી હતી. ગોપાલ ગ્રામ પંચાયત કે જ્યાં તે ફરજ બજાવે છે.